ચલો ગાઈસ, તો આજે મારે રાત્રે રાત્રે તમે જોઈ શકો છો કે ચાર હજાર નવસો ને નવ્વાણું સબસ્ક્રાઈબર છે અને આપણે પાંચ હજાર કરવાના છે. તો તમે જોઈ શકો છો કે અમે જેમાં જેમાં
અહીંયા રિફ્રેશ કરવાનું, જો ઓલું પર.
અહીંયા
અહીંયા રિફ્રેશ કરો તો.
જોઈ શકો છો કે હું રિફ્રેશ કરી રહી છું. પાંચ હજાર થઈ જાય તો
<laughs> નો ત્યાં ને ફર્ધર રિફ્રેશ કરો.
એક એક જ ઘટે છે.
હાલો, ફર્ધર રિફ્રેશ કરો.
કોક કરી કોક કરી દે તો થઈ છે.
<laughs> નો આયા, નો આયા,
પ્લીઝ.
નો આયા.
અરે, મન કરવા દે.
ફર્ધર રિફ્રેશ કરો. હાલો.
Please, please, please. નો.
<laughs> નો આયા, નો આયા.
ના, પાંચ હજારની જરૂર.
તો ફર્ધર રિફ્રેશ કરો. હાલો બેટા.
પ્લીઝ.
નો આયા.
ફિર સે કરે. નકરું રિફ્રેશ રિફ્રેશ કરવું પડશે, રિફ્રેશ. ચાર હજાર ને નવસો ને નવ્વાણું જ રહે છે.
ચાર હજાર નવસો નવ્વાણું જ રહે.
એક વાર તું કર.
બાબુ, રિફ્રેશ કર બેટા.
પાંચ હજાર કરવાના છે. પ્લીઝ.
<laughs> નો ત્યાં, નો ત્યાં ને. <laughs> નો ત્યાં.
I am please, please.
નો થયા.
ગાઈસ, અમે ક્યારને રિફ્રેશ કરી રહ્યા છીએ પણ પાંચ હજાર થતા જ નથી. તો તમે જોઈ શકો છો, હવે બાબુ રિફ્રેશ કરશે, જો થાય તો.
<laughs>
નથી ગાઈસ, અમને તો એમ કે થઈ જશે, પણ થઈ જ નથી. નથી ગાઈસ, પાંચ હજાર થઈ જાય તો સારું. આવી રીતે ઉપર જશે. આ ચાર હજાર નવસો નવ્વાણું ઉડી જશે, પછી પાંચ હજાર થઈ જશે. આ અહીંયા પાંચડો આવી જશે ને અહીંયા આમ જ રહેશે. પછી આ ત્રણ મીંડો જીરો આવી જશે એટલે પાંચ હજાર આવી જાય. આવી જાય.
આવશે કેમ રીતે?
હે,
કેવી રીતે આવશે પાંચ હજાર?
એક સબસ્ક્રાઈબર વધે એટલે પાંચ હજાર થઈ જાય.
હા, ઘટે.
હમ
ઘટે છે, ઓછો થઈ ગયો.
બાબુ રિફ્રેશ કર.
તો હું કરું છું? ડબલ ડબલ રિફ્રેશ બીજું.
આમ તો બાબુ રિફ્રેશ ન કર ને તો ઓટોમેટિક જ કાઉન્ટ થઈ જાય એમાં.
હા,
ખાલી આપણે જોવું, હાલો ખાલી જોવી આપણે.
એક ખાલી વધી જાય ને.
<laughs> ખાલી એક વધે એટલે પાંચ હજાર થઈ જાય પૂરા. કાની એને આ તો
જો આ પાંચડો આવી જશે ને ત્રણે લીટા હટી જશે.
હે
આ પાંચડો આવશે ને ત્રણે લીટા હટી શૂન્ય આવી જશે.
અને અહીંયા ત્રણે શૂન્ય થઈ જશે એમને. ઓકે ઓકે, જો અહીંથી ઓટોમેટિક હે ને, આ તો જો અહીંથી રિફ્રેશ થાય જ છે ઓટોમેટિક. જો દેખાડો તને, જો અહીંયા જો મીંડો રહ્યો ને લબક જબક થાય છે.
ના.
જો થયો,
હા, આવી રહ્યું.
હા અપડેટ લાઈવ લખેલું છે ને, જો એ ઓટોમેટિક લબક જબક થાય ને તારા અહીંયા નવું અપડેટ આવી જાય ઓટોમેટિક જ તે.
આયા
હમ એ જ્યારે લબકારો મારે ને ત્યારે અહીં ઓટોમેટિક નવું કંઈક અપડેટ આવી જાય, આવવાનું હોય ને લાઈવ કાઉન્ટ જે થતું હોય ને. હવે તો આપણે ક્યારે થાય છે પાંચ હજાર?
રાહ જોઈને બેઠા છે, રાહ જોઈને બેઠા.
હે, રાહ જોઈને બેઠા હો ને?
હોમવર્ક કરતા કરતા બેસી હોમવર્ક કરતા હતા
હા, હોમવર્ક કરતા હતા.
થઈ જાય.
તો હવે આપણે ટીવી બંધ કરવાનું નથી થતું એને.
ના, બંધ નહીં થાય,
પાંચ હજાર પૂરા થાય ને ત્યાં સુધી બંધ નથી કરવાનું થતું એને તો.
પણ આખો દી ચાલુ રહેતી.
હમ
દી છે કે રાત છે? રાત છે.
શું રાતે જ હોય ને? કેટલા વાગ્યા રાતના? દસ વાગવા આવ્યા છે.
આ તો આઠડો પટાવે.
શીતલ કેટલા વાગ્યા? થઈ ગયા? વાહ, કોંગ્રેચ્યુલેશન બેટા, કોંગ્રેચ્યુલેશન.
તમે બ્લોગ નો કર્યો અહીંયા, એક હાથે આમ ઊંચા થઈ ગયા.
હા
તમે બ્લોગ નો કર્યો.
થઈ ગયા પાંચ હજાર પૂરા.
હા,
Okay okay, done done, thank you બેટા.
Thank you, congratulation.
પાંચ હજાર પૂરા. ઓકે, હવે આપણે ક્યારે કેક લાવશું?
ઓકે,
હાલો સેલિબ્રેશનનો
આ રવિવારે લાવીશ.
આ રવિવારે જોઈએ, આ રવિવાર લવાય તો લાવશું ને કોલા રવિવારે. ઓકે, હજી આપણે વન કે હજી આપણે વન કેનો નથી લાયા ને,
બે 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 લાવવાની, બે લાવવાની, એક વન કે ની અને એક પાંચ હજાર.
એક વન કેની ને એક પાંચ કેની. ઓકે ઓકે, પાંચ હજાર subscriber complete.
Complete.
Okay, ચલો, બાય બાય કહી દો, હાલો.
Good morning, good night.
Good night, good night, okay.
હા, ગુડ Night. તો મિત્રો, પાંચ હજાર સબસ્ક્રાઈબર કરાવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ. બાય. તો તમને પાંચ હજાર સબસ્ક્રાઈબરનો નાનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને હવે મેળવી નેક્સ્ટ બ્લોગમાં. બાય.